નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘટાડો, જ્યારે ચાંદી જે છે એ ચમકતી જોવા મળી રહી છે. સોના કરતા ચાંદીની ચમક વધી ગઈ છે અને શું આગામી દિવસોમાં સોનાની સાથે સાથે ચાંદી પણ મોંઘી થશે કે સસ્તી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અને સ્થાનિક ઇક્વિટી બજારમાં વધતી અનિશ્ચિતતાના કારણે સોના ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે અને જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે પહોંચતા જોવા મળી રહ્યા છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે કે નહીં? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં અત્યારે તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારમાં સોના ચાંદી જે છે એ રેકોર્ડ સ્તરે પહોંચ્યા બાદ ઘટાડો નોંધાયો છે અને કોમોડિટી બજારમાં પણ સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ તો આજે બજારમાં ઘટાડો નોંધાયો છે ત્યારે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું દસ હજાર ચારસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચાર હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અડતાલીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર ચારસો ને તેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચૌદ હજાર ચારસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ ચુમ્માલીસ હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ ભારે સપાટીથી ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ એકસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ત્રણસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ તેર હજાર નવસો ને નેવુંમાં, જ્યારે એક કિલો એક લાખ ઓગણચાલીસ હજાર નવસોમાં. તો મિત્રો, એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો તો નોંધાયો છે, પરંતુ આગામી દિવસોમાં શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? તો કોમોડિટી વેપારીઓના જણાવ્યા અનુસાર આ વધારો મુખ્યત્વે મજબૂત વૈશ્વિક બજારના સંકેતોના કારણે થયો હતો, જેમાં રોકાણકારોની માંગમાં વધારો અને ડોલર નબળો પડ્યો હતો.
તો અગાઉની વાત કરીએ તો મિત્રો, અગાઉ ચાંદીના ભાવ જે છે એ ઘણા બધા મહિનાથી એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે ને સોનાના ભાવ જે છે એ પણ વધતા જોવા મળી રહ્યા હતા. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો સરાફા બજાર અનુસાર સોના ચાંદીના ભાવ જે છે એ ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો વૈશ્વિક બજારોમાં પણ વધઘટ જોવા મળી હતી, ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનાના ભાવ જે છે એ ઝીરો પોઈન્ટ સત્તાવન ટકા વધીને ડોલરની અંદર વધારો પણ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે. જ્યારે શેર માર્કેટ નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે છે તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ હાલ અત્યારે સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો આગામી દિવસોમાં સૌથી વધારે પ્રોફિટ શેર માર્કેટ કરતા સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બે હજાર પચીસની સાલ વાત કરીએ તો મિત્રો, આ વર્ષે ચાંદીમાં પચાસ ટકા પણ વધારે લાભ મેળવતો થયા છે લોકો, જ્યારે સોનાએ પણ ચાલીસ ટકાથી વધુ વળતર રોકાણકારોને આપી દીધું છે. તો જે રોકાણકારો જે છે એ પ્લેટફોર્મનું જોખમ ઘટાડવા લાગ્યા છે ને ખાસ કરીને વાત કરીએ તો તેમના માટે આ વર્ષ સૌથી વધારે આકર્ષક સાબિત થયું છે, કારણ કે રોકાણકારો જે છે એ લાંબા ગાળાના સમય માટે સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ સોના ચાંદી જે છે એ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે ને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે તો સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો થોડા દિવસો બાદ દેશમાં તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ તો દિવાળી અને ધનતેરસ જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની પણ શરૂઆત થવા જઈ રહી છે. તો આ દરમિયાન દેશમાં સોના ચાંદી ખરીદવાની પરંપરા રહી છે, પરંતુ આ વખતે તહેવારો થોડાક ફીકા રહી શકે છે, કારણ કે સોના ચાંદી જે છે એ મિત્રો વાત કરીએ તો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે?
તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, તો સોના ચાંદીના દાગીના બનાવી લેવા જોઈએ. તો વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝનમાં ખરીદી કરનારા સિવાય એ લોકો પણ ચિંતામાં છે કે જેમના વર્ષે આ ઘરે લગ્ન આવી રહ્યા છે અને ઘરેણા વગર તો લગ્ન ભાગ્યે જ થતા હોય છે. તો જ્વેલરી બજારમાં અત્યારે ખૂબ જ માંગ વધી રહી છે કે સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, જો દિવાળી અને લગ્નગાળો નજદીક આવતાની સાથે સોનાની માંગમાં વધારો જોવા મળે તો આ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી શકે છે અને સોનાના દાગીનામાં ભારે વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે હાલ સોના ચાંદી ભારે વધારામાં જઈ રહ્યું છે અને જો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે ઘણા બધા મિત્રો તો એવા સવાલો કરી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાના દાગીના બનાવી લઈએ, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા સોનાના દાગીના લગ્ન માટે ખૂબ જ ઉપયોગમાં આવતા હોય છે. તો લોકો સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરતા હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોના ચાંદીની કિંમતોમાં કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, તો સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. Next studio new update.